કાકરેજ તાલુકાના આંકોલી પ્રાથમિક શાળામાં બેગ લેસ ડે ની ઉજવણી કરવામાં આવી કાકરેજ તાલુકાના આંકોલી પ્રાથમિક શાળા મુકામે બેગ લેસ ડે અંતર્ગત ફૂડ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પૂર્વ આચાર્ય બળવંતજી દુધેચા નવ નિયુક્ત આચાર્ય તરીકે મોઘાજી દુધેચા સહિત શાળા સ્ટાફ પરિવાર અને ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ અને ગ્રાહક વિદ્યાર્થીઓએ જુદા જુદા સ્ટોલની મુલાકાત લઈ ને ખાદ્ય ચીજ વસ્તુઓની મેજબાની માણી હતી અને ફૂડ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ ડે અંતર્ગત શાળાના ધોરણ ત્રણ થી આઠ ના તમામ બાળકોએ ભાગ લીધો જેમાં વિવિધ ફૂડ અને નાસ્તાને લગતા સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા જેવા કે શિવમ ભેડ જલારામ મોટા ગોટા હાઉસ ખોડિયાર ખમણ હાઉસ ચામુંડા પકોડી સેન્ટર મહાવીર ચણાચોર ગરમ શીતલ થેપલા હાઉસ બજરંગ નાસ્તા

ફૂડ ખાવાથી આપણું આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમને સીઆરસી શ્રી રસિકભાઈ સુથાર દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું છેલ્લે શાળાના આચાર્ય શ્રી મોઘાજી દુધેચા સાહેબે પણ તમામ સ્ટાફ અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિહોરી કાકરેજ